રિક્ષા ચલાવીને પરિવારના પાંચ સભ્યોનું ગુજરાન ચલાવનારા પિતાના પુત્રએ A-1 grade મેળવીને કહ્યું, હવે હું CA બનીને પિતાએ જે મહેનત કરી છે તેમનો ભાર હળવો કરવા પ્રયાસ કરીશ. પેટે પાટા બાંધીને માતા પિતા પોતાના સંતાનોના ઉજ્જવળ ભવિષ્યની કામના કરતા હોય છે, ત્યારે માતા પિતાની મહેનતની કદર કરતા સુરતના વિદ્યાર્થીએ ધોરણ 12માં A-1 grade સાથે સફળતા મેળવી છે. રિક્ષા ચલાવીને પરિવારના પાંચ સભ્યોનું ગુજરાન ચલાવનારા પિતાના પુત્રએ A-1 grade મેળવીને કહ્યું કે હવે હું CA બનીને પિતાએ જે મહેનત કરી છે તેમનો ભાર હળવો કરવા પ્રયાસ કરીશ. પુણા વિસ્તારમાં આવેલ નાલંદા વિદ્યાલયમાં ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતા રિક્ષા ચાલકના પુત્ર જિગ્નેશ ભાવેશભાઈ ડાભીએ 94.43% મેળવીને A-1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. જિગ્નેશે કહ્યું કે હું રોજની 8 કલાક મહેનત કરતો હતો. શાળા દ્વારા પણ ખૂબ સારું શિક્ષણ આપવામાં આવ્યું હતું. ભાવેશભાઈના બીજા બે પુત્ર પણ અભ્યાસ કરે છે. જિગ્નેશભાઈએ કહ્યું કે હવે આગળ CA નો અભ્યાસ કરવો છે. મારા માતા પિતાએ મારા માટે ખૂબ મહેનત કરી છે. CA બનીને હું એમનો બોજ હળવો કરીશ. પિતા ભાવેશભાઈ રિક્ષા ચલાવીને પત્ની અને ત્રણ સંતાનોનું ભરણ પોષણ કરે છે.
ડાભી જિજ્ઞેશ ભાવેશભાઈ.
આજે શાળામાં કઈ પ્રકારનું પરિણામ આવ્યું, શું કહે?
મારા 94.43% અને પીઆર 99.90 છે. શાળા તરફથી ખૂબ સપોર્ટ હતો અને પરિવાર તરફથી પણ ખૂબ સપોર્ટ હતો.
આટલો સરસ રિઝલ્ટ આવ્યું, કઈ પ્રકારનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે અને શું કરે?
મારા પપ્પા રિક્ષા ચલાવે, મારા મમ્મી સાડીનું કામ કરે ને ટ્યુશન ને એવું બધું હતું મારા 12મામાં, એટલે મહેનત કરવાથી ટકા આવે.
શું ખાસ એવું ધ્યાન રાખ્યું હતું કે આ સફળતા સુધી લઈ ગયા?
એટલે પરીક્ષામાં થોડુંક મોર્નિંગમાં વહેલા જાગીને વાંચતા અને સ્માર્ટ વર્ક કર્યું હતું.
તો આગળ જઈને શું પ્લાન છે?
CA કરવાનું.
આપનો પરિચય.
મારું નામ શિવ મિશ્રા છે. હું નાલંદા વિદ્યાલયમાં as academy director work કરું છું. આજરોજ અમારે gujarat બોર્ડના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના રિઝલ્ટ આવ્યા છે. તો અમારી શાળામાં કુલ 159 વિદ્યાર્થીઓમાં 16 વિદ્યાર્થીઓના A1 છે અને 40 વિદ્યાર્થીઓને A2 છે. એમાં જોવા જઈએ તો સૌથી વધારે બાળકો એવા છે જે અમારી શાળામાં સામાન્ય પરિવારથી બિલોંગ કરે છે અને આ એક અમારા પાસે જે બાળક છે, અમારી શાળામાં જ ભણે છે અને એને પપ્પા ઓટો રિક્ષા ચલાવે છે. એના અમારી શાળામાં સૌથી વધારે માર્ક્સ છે. અને એમ જોવા જઈએ તો સમગ્ર પૂણા ગામ વિસ્તારમાં છેલ્લા 35 વર્ષથી અમારી શાળા A1 અને A2ને વધારે બાળકો અહીંયાથી નીકળે છે. તો આજરોજ અમારી શાળાના જે પ્રિન્સિપલ છે અને શાળાના મેનેજમેન્ટ અને શાળાના શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓને શાળા તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું આ રિઝલ્ટ પ્રમાણે.
આટલું સરસ રિઝલ્ટ પાછળ શાળા દ્વારા કેવી પ્રકારની ખાસ તૈયારી કરાવતા?
જો આ રિઝલ્ટ જે છે અમારી શાળામાં એમ જોવા જઈએ ને તો એમ કહેવાય ને, કોમર્સમાં અગર ભણવું હોય ને તો નાલંદામાં ભણવું હોય. નાલંદામાં જોવા જઈએ તો કોમર્સ ઉપર અને સાયન્સ ઉપર સાથે સાથે બંને ઉપર ઘણું બધું મતલબ કે ધ્યાન આપવામાં આવે છે. સમયાંતરે એના ટેસ્ટ લેવામાં આવે છે, મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે અને ક્લાસ ટેસ્ટ લેવામાં આવે છે અને એના રિપોર્ટિંગ કરવામાં આવે છે. દર મંથલી એના વાલીઓને પણ જાણ કરવામાં આવે છે અને જે બાળકો નબળા હોય એને એ બાળકોને અને એ વાલીઓને ગોષ્ઠી કરવામાં આવે છે કે તમારા આ વિષયમાં નબળા છે અને સ્પેશિયલી એ શિક્ષક સાથે એના કાઉન્સેલિંગ કરવામાં આવે છે. એ બદલ એ બધા કારણોથી અમારી શાળાને આજે પૂણા ગામમાં સૌથી શ્રેષ્ઠ પરિણામ છે.